નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકસભાની પ્રબંધન સમિતિની આવતીકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેઠક યોજવામાં આવશે. આ બેઠકમાં ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહેશે. આગામી સમયમાં લોકસભાની બેઠક યોજાવાની છે, ત્યારે છોટાઉદેપુર લોકસભાના સંયોજક જશુરભાઈ રાઠવાના જણાવ્યા મુજબ આવતીકાલે છોટાઉદેપુર લોકસભાની ભારતીય જનતા પાર્ટીની પ્રબંધન સમિતિની બેઠક યોજાશે. બોડેલી ખાતે છોટાઉદેપુર લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલય ખાતે બેઠક યોજાશે. આ બેઠકમાં ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહેશે. આ બેઠકમાં અપેક્ષિત કાર્યકર્તાઓને ઉપસ્થિત રહેવા જશુભાઈ રાઠવા દ્વારા વિનંતી કરવામાં આવી હતી.
આવતીકાલે એટલે કે તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ લોકસભાની પ્રબંધન સમિતિની બેઠક યોજવામાં આવી છે. આ બેઠકની અંદર ક્લસ્ટર પ્રભારી આદરણીય શ્રી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહી માર્ગદર્શન કરશે અને આ બેઠક છોટાઉદેપુર લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલય ખાતે સવારે દસ વાગે બોડેલી મુકામે યોજાશે. એમાં ઉપસ્થિત રહેવા અપેક્ષિત કાર્યકર્તાઓને વિનંતી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.